આ જમીન આ કેટલી પડી છે આ બધી. ઓહો હો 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 હો. કહો, કોઈ હારું મારા હમ કોઈ તાકતું નહીં. કહો, જો કા કોઈ જો કે હારું હગું હોય તો બતાવ.
આવો આવો કરશનભા, આવો આવો આવો, બેહો બેહો.
હા, આયા આયા આયા. ચાલો,
કેમ ભૂલા પડે આમાં ખમ?
તમારું નામ શું? નામ? હા, આ તમારા પાસે આયા હતા.
કેમ ભૂલા પડે આમાં ખમ? હું કામમાં આવ્યા હતા?
આ તમારા પાસે હગા માટે આયા હતા.
હગા માટે આવ્યા હતા.
ઓવે, તમારું નામ હું?
મારું નામ ગોવિંદબા.
ગોવિંદબા.
ઘણો આગો કરાય મી તો કારણ આખા મહેલામાં ત્રણસો ત્રણસો જેવો હગો કરાયો છે.
ઘણો કરાય તાણા હું તો કઈ હેડ્યો. હા હા હા, કઈ હોય જો હોય.
કારણ
હા હા, પણ જો કાપી જાગી
પણ તમે છે કદી વાત જ કરો, વધારે નીકળો પણ કદી વાત જ કરતા નહીં.
એમ નહીં, પણ આ તો મને ખબર નહીં, એક વાર આવું તારે કહો. આ જોયું આપણા જમીન આ બધી કોરે બોરે બધે બધા બધા પૂછેલા છે.
એવું છે?
ઓવે,
કેટલી જમીન છે અંદાજ?
જમીન અંદાજ તો બધો કોઈ ઘણી જ નહીં, પણ થોડી કદાચ છે ને
એ તો તમને ખબર.
ચાર પાંચ બરાબર. હું સો અંગૂઠા સાહેબ.
એવું છે?
ઉવે, છોકરા બધા નોકરી કરે છે બાય.
અને છોકરો કરે નોકરી?
ચાલ બોલો, અમે કયો હગું?
હગું તો કરાવું પણ પૈસા થોડા થઈ ત્રણ ચાર લાખ રૂપિયા જેવું.
હા, પૈસા તો હકુ જ હતા, પૈસા તો કોઈ ચિંતા જ નહીં.
અને અમે વેવાઈ પાવ વાઘ જેવો છે, ડાકુ, આખા ગામમાં રાય પડે છે એની.
હા હા, છે ભાઈ.
તાણ મોટી પાઘડી રાખે છે અને ફરે છે.
ઓવે ઓવે, હા જી.
અને સોડી કોલેજ કરે ભાઈ એની.
હે, કોઈ કોલેજ કરે તો તો વાંધો તો જોવું જ ના પડે મારે.
ઓહો, એટલે જેવું તેવો તો પૈસા ચાર લાખ રૂપિયા જેવું થા.
ચાલો, હા હા હા,
આમ પાછા ઘરનો ખર્ચો તો આ જુદો, ડીજે બીજે રાખો બધું આ ઘેરે બધો ખર્ચો જુદો, પણ ચાર લાખ રૂપિયા પેલા વેવાઈનો આમાં આલી જ દેવા પડે.
ઘરનો જુદો. હા હા, વેવાઈ તો બતાવે છે વાસી
એ તો આપણે જઈએ ને જોવા દાડો કાં જોવા જવું પડે ને.
જોવા જવું પડે. બરાબર. વે હમ પેલું શું હતું ભાઈ, આ કે જેમ આપણા જાતે જોઈને આવતા ખરા, પણ અમે એક એક પાંચ થવાનું થયું છે.
વાંકાન તો કેવો આવું ફોન કરીને ડાયરેક્ટ. ઓહો, પેલા તો ના બતાવતો હગું પાકું થઈ જતું.
હે હે, પાકું છે ને. અમે તો સોળી છોકરા પરસેલા આવે એવું થઈ ગયું, એમ મારે કેવું છે.
અમુક તે બતાવો તો તૂટી જાય,
પણ સોળી છોકરો જોવું હોય એ પાંચ થાય કે ના થાય તો પછી બધી વાત થાય કે આપણે હે તો તૂટી જાય છે.
પછી થાય તોય તૂટી જાય છે.
તો પછી સીધા સીધું પછી જ કહું તો મને.
એટલે સોકા સોળી બતાવીએ પછી આગળ ડગલું ભરીએ.
હે હે, પછી ડગલું ભરાય આગળ, એ મારું કેવું.
ભાઈ ખેતીમાં ખ્યાલ આવ્યો. ધન બાપો હેડી એકદમ નહીં, મારા ખેતી અંબાઈ પડે. હા, ઊભું રાખવું હો.
નોકરીથી અમે ઘેર આવી જ છીએ, પાછું ખાઈને જવાનું. આ છે નોકરી.
જો અમે જઈએ તાર.
હા, જો તો એ સુગંધી અને હું અમારા વેવાઈને ફોન કરું અને એ હું કહે છે ઘેર હોય તો હું તમને ફોન કર્યો કે તે આવજો, તો એ ઘેર હોય દાળ આપણે જઈએ.
હા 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 વાંધો નહીં.
શું કીધું?
અને ભૂલ ના થાય પાછી ઓમાં.
ભૂલ ના થાય, હું ચોક્કસ ફોન કરતો.
હા હા ચાલ લે તાલ, અમે રજામાં જઈએ તાલ.
હા હા હા, કરશનભાઈ આવજો.
હો. હા ભાઈ, આટલું મારું કામ કરીએ, હમણાં ઉનાળો આવી ગયો છે.
હા,
શું કીધું?
ના જોવું પડે, ના જોવું પડે, કશું ના જોવું પડે.
હા, તમારે તમારું પર વિશ્વાસ છે.
હા, હું બોલે ફાઇનલ.
બસ ચાલ. હા લે જઈએ તાલ.
હું વેવાઈનો વેવાઈનો ફોન કેમ પતા અમારે મોકલાવું તે.
હા હા, ફોન તો તાર અત્યારે જ કહી દો.
હા, પણ છોકરા બે તે આવું તો એ યાર યાર
હા હા, અમે આવીએ હો, કોઈ ચિંતા ના કરતા. હા આવીએ. હા હા.
લવજી મોમાને ફોન કરી દઉં. આ પેલા આ તો હગાન કહેતા હતા એ આ પછી આવું કરાવવું છે. હલો,
હા બોલો ભણા.
હા મામા, શું કરો છો?
કોઈ ના આવું કરીએ બેઠા છીએ.
કઈક વાત લાયા તો જબરજસ્ત છે વાત.
વળી કેવી વાટ લાયા છો?
એક પાર્ટી હાથમાં આવી છે, વાઘના વાઈટમાં બકરો આવી ગયું છે.
ના હોય એવું છે?
ઓહ,
તે કેવું એવું બકરું આવી ગયું છે બોલો.
એક હગા વિષયની વાત છે, તે હગું કરવાનું કીધું છે.
એવી સોળી તો મારા પાસે નહીં હગાની તો કોઈ.
એ તો ભણાને શી ખબર નહીં, તો આપણે પાસે છોડી નહીં, પણ આપણે ખાલી આ તો પૈસા માટે કરવાનું છે.
હા બરાબર, તો તો બરાબર છે.
આપણે ચાર લાખ રૂપિયા કીધા લઈને રફા દફા થઈ જવું.
હા તારો પ્લાન સારો છો ભણા, મને ગમ્યો આ રહ્યો.
તાણ ભણો ભણું મગજ દોડાવ્યું કોઈ ના દોડાવે.
ચમ કે આપણા પાસે પૈસા તો નહીં જ.
તાણ પેલી પાર્ટી સારી છે,
હા પાલટી તો કાપી લઈએ.
પાર્ટી મજબૂત છે.
બરાબર બરાબર. પછી બે જણા આવું છે જાત્રાએ જતા રહીએ અને વળતું મોટું બતાવવું નહીં.
બસ પછી તો આવી ગઈ, ફરાર થઈ ગઈ. ના ના, પતો કે બતાવે ચાલ હારી દુકાન લઈને આવી દઈએ.
હા બરાબર બરાબર. હા હો.
એ હા, તમે મેલો, આ કાલ લઈને આવું છું હું.
હા મેલો. હા આવો હો, મેલો.
એ હા, લાજે પેલા કરશનભાઈ ફોન કરી જોઉં, પેલા કાલનું કીધું છે તે. હલો, હા બોલો કે છે અવાજ નહીં આવતો કો?
હલો,
હા બોલો.
શું કર્યું ગોંજી પેલું
એ ફાઇનલ કર્યું છે તે કાલ કીધું છે કે કાલ લઈને આવો મહેમાનો.
કાલે?
ઓવા, અરે તૈયાર થઈને રહેજો ને, પૈસા ચાર લાખ રૂપિયા પૂરા કીધા છે.
અરે નક્કી આવું. હળો. હા હા, ચાર લાખ પૂરા કીધા ને? હા હારો હારો હારો.
ઓવા, શું કીધું
તો ચારના પોચ આલ્યો.
તે? હા, તે લઈને આવી જજો મારા પહાડ હોય આપણે બે કાલ જવું.
ચાલ. હા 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 વાંધો નહીં. કહો.
હું કીધું ભૂલો ના પાંચો જો ના,
ના ના ના, કેટલા વાગે?
કાલ સવારે આઠ વાગે નીકળી જ જવું કે.
આઠ વાગે ને? હા હારું હા હા વાંધો નહીં.
હા, રોટલા એકણ ખાવ.
હેલો. હા બોલો.
આ કો આપણે છોકરાને લેતા આવજો એકણ, એટલે આપણે વાકણ ઘેર જોઈ લઈએ કે એટલે આપણે ચોકન આપણે બે જણા જ જવું.
હા હા લીધા એ કઈ ચિંતા ના કરતા છોકરા. હા હા, જો બે જણા જાવ એમ ને?
ઓહો, એ યાર મેલું જાણ.
હારું હારું હારું. કહો. હાર મેલો મેલો. કહો.
એ યાર
વિપુલ બેહારી છે.
આ બધું
હા, આપણે હકુ સારું આવ્યું છે. તો જીએ. ના પૈસા પણ એ જાય. લો હળો ચાલ, મને લાગી ના હોય છે.
હા
ચાલે,
લે બાબા બીજા.
લાવ. હા ચાલો.
એ આવો કરશનભાઈ, એ આવો આવો આવો, બેહો બેહો ભાઈ,
હા, આયા આયો. હા, આવો આવો આવો. હા બેઠી.
બે બે કમ્પ્લીટ આવી ગયો ટાઈમ છે.
કેમ આવી ગયા?
હા કમ્પ્લીટ આવી ગયો.
હા, તો વધુ નહીં તાર.
કેમ ભાઈ તમારા ભાઈ કોઈ જાણી જ નહીં કે
ના ના, કોઈ દોડવા જ ના જવાનું.
આજુબાજુ આજુબાજુ કોઈ મેક તો નહીં આપવા દીધી ને?
ના, મેં કોઈ ના પાડે દીધી ભાઈ. યો ને કે આપણે ચાર મહિનામાં કોઈ મેક નહીં આપવા દેવી.
ઓહો, અને પા કે અમારા છોકરા હક કરે પા, એ હળિયમ હળિયો કર્યું પા
ઓવે, એ તાર ક્યાં સાચું છે?
તો થવા ના દી.
થવાના દી. ઓવે,
અને ચારે મેલા ના જાણવા જોવું અને પાકથી પાડોશી વાળા જાણવું ના જોવો.
હા, ત્યારે મેં દોડવા જ ના દીધું. હા, એ એ દોડવો ના જુઓ.
આપણે ચાણ જોણ ખબર છે, ઢોલ વાગે અને ગોળ ખાઈને વેળાએ જોણ, અને તારા છોકરા ઘોડા ના ચડાવું એ દાળ જોણ, તારા છોકરા ઘોડા ચડાવી દાળ
હા, ઓવે, હમ, હા હા, ફૂલે ફૂલ તું ચાલ પછી શું વાંધો કહો.
તાણ પર એ દાળ બધું ગોમ આખું જાણું તું.
હા હા હા,
મહેલામાં તો કોઈ ખબર પડી જ ના જો, કીધું.
ના પડવા દઉં.
ઓ મહેલામાં ખબર ના પડે તારા ભાઈને ખબર ના પડી જો ભાઈ.
હજી હજી નહીં પડવા દી. ભાઈ ને ખબર ના પડે દીધી ચાલ પર
અને જે દાડા તારા છોકરાને ઘોડા ચડાવ ને આખો મહેલો જોણ છે, ચારે દિશાએ જોણ છે કા ગોવિંદભાઈ આગું લાયા.
તો તો હા હા, એ જ જુઓ ચાલ આપણે તો.
શું કીધું? તાણે આખું ગોમ જોણ છે.
હા, તો ફૂલે પૂંજે.
હાલો તાળી.
હા, એમ કહો.
હા, તારા છોકરાને ખબર ના પડી જો.
લા હા હા, બસ ચાલ કહો.
હા કમ્પ્લીટ થઈ જા કોમ
હા, બસ ચાલ, આપણો વિશ્વાસ હતો તમારો કરી કયો.
બસ તાણ.
મજૂરી કર્યા મરી ગયા. ભણો મારો ઓળશ્યો પ્લાન સારો ગળો તો નો પ્લાન મને ગમ્યો આવે છે. ચમ કે આ મજૂરી કરવાનો દાડા કાઢીને આવ્યો એવું લાગે છે. ભણાઈ ભણાનો પ્લાન જબ્બર ગમ્યો. ભણવું જવા બાજુ બધું મજૂરી મારે કરવી નહીં. અને આવું જ ભણાઈ વાત કરી હતી પેલી સોડી વિશેની, પેલું હગું કરવાની, એટલે પૈસા મળવાના હતા. તે ના હોય તો એની ઊંટ લારી લાવી દેવી છે લેબડો ખેંચવા માટે. હા હેડો, ભણાવને મને ફોન કરવા દે ભણાને.
હા ભણા,
હા બોલો મામા.
જો છે તું?
એ હું નીકળવાની તૈયારી કરતો હતો.
હા તો પણ જલ્દી કર, પેલી વાતમાં આપણે શું કર્યું?
ના ના, ફાઇનલ તો ફાઇનલ, પાર્ટી સજ પહાણ અમે બે જણા હેડી જ છીએ એમ.
પેલા પૈસાનું કરજે પેલું,
એ હા હા, ખબર છે મને.
બીજું બધું થાય પણ મારે પેલી ઊંટ લારી લાવવી છે
એ એ બધું લાવીએ, ઊંટલારી લાવીએ, બધું લાવીએ.
લેબડો ખેંચવા. હાર મેલું તાણ.
એ મેલો, અમે એમ નીકળી જઈએ અને ઘેર ગયો પાછો આગળ પાછ ના તો.
એ હા મેલું હો. એ હા ઘેર જ છું ઘેર.
એ હા
હા જબર મેળ આવી ગયો છે. ભણાઈ પ્લાન સારો કર્યો. આ બધી મજૂરી ડફાકા કાઢી નાખવા જવું. જવા દે મને તો.
કરશનભાઈ, તારી કામ હું લઈ જાઉં ને, વધારે કોઈ બોલવાનું નહીં.
હા હા, ના ના, લગી ના બોલો.
શું કીધું?
સારું સારું, હા હા, વાંધો નહીં.
એ મારો મામા હું જ જાણું.
કહો.
તમારે તો બધી વાત હા હાથ કરવાની.
હા હા, હા જ કોઈ કહો. હા હાલો વાળો હાલો.
હા તને પીણું ફરો, હું બાઈક વાળ દઉં.
સારું
એ ભગવાન.
હોય.
હા એ તો હું રસ્તા લઈ જાઉં તો પટ્ટી પર ઠોકી બેર
હા હા હા, વાંધો નહીં. બેહું કા?
ઉભા ચાલુ કરો, મારા પાવ ડખા ચાલુ કરું પછી.
હા, ધસેલું.
હા પણ ઢસે તો છે દા જાઉં.
ચાલો, લો ધક્કો મારો.
ઓ ધક્કો મારજો કરશન ભાઈ, સેકન્ડ કોઈ થતા નહીં.
લો ચાલો. હા લો.
ઉભા રહી ગયો, થતા નહીં યાર.
અલ્યા, તારે સેકન્ડ કોઈ જોવાનું નહીં, આપણે વેચીનો બાદ હોય.
પણ મને લાગે આખો મહેલો જોણી જા ખરો, જોણી જા.
અરે નહીં દોડવા દે.
સેકન્ડ એવા થયા છે કે આખો મહેલો જોણી જા.
અરે ના દોડાય.
તે પેલો બાજ જોયો ઉડીને ગયો બાજ, એ બાજ સેકન્ડ બગાડ્યા બધા.
ઓહો ઓહો, જોયો. અરે આપણે હોલો ઉડીને ગયો ભાઈ, સેકન્ડ જોઉં છું.
હા કેમાં ગયો હોલો?
ઓવે હોલો જેવો ઉગમણો.
તો બાજ જો હાથે મળો તાણ
હા, તો સેકન્ડ ફાઈનલ. તો ચાલ, ના દોડે ના દોડે,
મને લાગે મહેલો તો જોણી જ જા. કા ગોવિંદભાઈ આગું કરાયું કરશે ને ભાઈ.
ના ના ના, નહીં દોડે. હાલો,
હા ઉભા રહેજો, સેકન્ડ ને બકન જે તેલ પીવા આપણે તે બે જઈએ પચ્ચે મમાની હેડજો.
હા, એમ કરીએ તો બેસી જાઉં.
બેજો બેજો
લે હાલો, હેલો જાઉં.
બે ગયા હેડરા હાડી.
ઓવે હા, હેલો જાઉં.
હા જમણા જેવું દેખાય.
હા,
હા ગામ દેખાય.
આ રે ગોળું.
હા હરી ગોમ આવી ગયું.
હા હા, ચાલો.
સાચી યાર લોબેના વાટી.
હા, આ તો સારું લોબલ છે.
હા
હા, ગોમ તો સારું છે.
ગોમ તો સુખી ગોમ છે.
હવે આવી જાઓ.
નવો મુર્ગો પકડો એટલે સબસ્ક્રાઈબ કરી.
એ આવો આવો.
આવો આવો આવો.
પણ આટલે જ ભૂલા પડ્યા
આ મામા નહીં આવ્યા છે આગુ જોવા.
ઓય કોણ?
ઓહ, આપણો મામો રહ્યો ને મોટી પાઘડી વાળો, એમાં મામો થાય છે.
હા, પણ બીજી વાત શું ખબર હે?
હા,
પૈસા બીજા પેલા ના લીધા.
હે
એવું છે?
ઓહ
એ તો અમે નહીં આલી, પેલા તો ખાલી જોવા જ આવ્યા છીએ.
હા, એ પેલા હું આટલો ખેતી હું જઉં, મારા કોમ છે, હું જઉં.
હા, ના ના, પણ આવજો હો. ના, પણ તે સારું કર્યું હો. કહો.
પણ મને ખબર એ કીધું તો મને.
હા, પણ સારું કર્યું.
એ હા
હા, રહો, હું જઉં.
હા, લો.
ભાઈ, આ હોભળીને આવું કઈ ગયા મહેમાન.
હા હા, હોભળ્યું હોભળ્યું.
આ મોમાન ગામમાં આવ્યા તો એને ડખાર્યા. એક બી તમે પહેલાથી નતું કીધું તો આપણા ગામમાં કે આપણે મહેલામાં કોઈ ઘર પાણ કે વાત ના થઈ જો.
એ નહીં લખાય કીધું તું,
અરે
પણ તમારે ખબર રાખવી પડે. પણ
આ તો રોમ રોમ કરવા આવ્યા, પછી ચોકણ આવે છે મોમા નીકળ હગું જોવા આવ્યા છે, તો કે પૈસા ખબર રાખજો.
અલ્યા તાણું પૈસા આડી રાડી ના થવા દેવાના કારણ આડીએ જ.
અરે આવે આડી આડી હળીઓ ઠોક તો હગું ના થાય. પણ તમારે ચિંતા ના કર, પૈસા તો આપણે આલી જ દેવાના.
બસ ચાલ, બસ ચાલ, વાંધો નહીં.
લેવા તાણ
હા
ઓહો, ભણો વળ્યો છે.
લેવા કરશે ભાઈ.
હા, આઈએ આઈએ.
પાલટી બે જણા વળ્યા છે.
હમ
આજે મજા આવી જા.
ઓ મામા, આવો, રામ રામ.
ઓહો, ભણાવો ભણાવો. મહેમાન આયા? મહેમાન આવો.
વાહ, બેહો બેહો
હા હા, આયા આયા. બે બે બે
રામ રામ.
બેહો મહેમાન થઈ
રોમ રોમ.
આ બાજુ બેહો, આ બાજુ બેહો.
હા, બે છે
તમે આ બાજુ બેહો. તમે
ઈ બે થઈ
સાહેબ.
મોટા આ બધા
સાહેબ, મારે મારે બે કે હા
મો હારભાઈ તો પાછા બે. હવે
બેહો, આ બાજુ બેહો.
ચાલો.
એ ભગવાન, લાવ મામા પાણી પાણી આલો
લાવો, આ પીઓ, લ્યો પાણી પીઓ.
મહેમાન ના લે પેલા.
લ્યો મહેમાન, પાણી પીઓ, પાણી પીઓ.
હા, પીએ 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 પીએ. હા, બેસવા દો.
હા, બેહો.
બોલો, શું ચાલે છે?
હા, શાંતિ, મજા છે.
શાંતિ છે કે ખેતી બેતીમાં?
ખેતીમાં જાવ દલાલ છે.
હારું.
આ પેલા મહેમાન કહેતા ત્યાં રે કે?
ઓય યાર,
હા, બરાબર બરાબર બરાબર. પછી હું કહું છું, પૈસા લાવ્યા છો કે?
હા બોલો. પૈસા લઈને જ આય, પૈસાની ચિંતા ના કરો.
હા, તો બરાબર છે.
તે
ને કહું છે, અત્યારે આપણો કોઈ બાકી નહીં તમને,
તારે ચિંતા ના કરો પૈસાની તો
એટલે બધા પૂરા લાવ્યા છો કે?
પૂરે પૂરા એક રૂપિયો ઓછો નહીં.
હા, એમ બરાબર. તો લાવો તમે પૈસા હાલો પેલા.
તમારે મારે તો ખબર છે કે ભણાઈને તો
હા, ભણાની મને ભણો, ભણા પર બહુ વિશ્વાસ છે.
તાણ પર
હા, બરાબર. ભણા પર મને વિશ્વાસ વધારે આવે છે.
ચાલ પર. હા,
તે ચારે ચાર લાખ રૂપિયા લાવ્યા છો ને?
ચાર લાખ રૂપિયા લાયા છે કમ્પ્લીટ ગણીને જ.
સારું, તો લાવો પૈસા લાવો પેલા, હાડો ઠીલી.
પૈસા તો આલી લઈએ, પણ આપણે રાખ્યું
હમ વિવાનું તો જુઓ એટલે આ તો ચોખ્ખું રણીમ ગોળ ભાગવાનો છે આપણે તો.
ના ના, ભૂલી નહીં ભગવાન.
એટલે શું છે, પૈસા તમે આલીને જો, એટલે હું તમારું છે અઠવાડિયે છે તમને ફોન કરો.
હમ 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 હમ
એટલે મારા ઓછામાં પૂરું બીજી લપ વળગ્યું છે.
કશો વાંધો નહીં.
એક બંગલો રાખ્યો છે
હા
એવું છે?
ખેરાલુ, ખેરાલુ બંગલો રાખ્યો છે,
ખેરાલુમાં રાખ્યો?
હમ
કેટલા રાખ્યો?
એને દસ લાખમાં રાખ્યો છે.
હા,
તે મારા શું છે, પહેલાં પૈસા એ ભરવાના છે.
હમ
તે ભણા છે વાત ના કરે પૂછી કે દસ લાખનો મોમાએ બંગલો કરાવ્યો છે.
ભણાને તું આપવાનો તું આ કીધું, પછી વાત કરો. એ
હમ.
બરાબર.
અને વિવાહમાં તાર રહોળી શું બોલાવે છે હિરણનો?
ઓય રહોળી પેલો વિષ્ણુભાઈ છે ને,
હમ.
એ તો હુકા ખોટો થાય. મને પેલા ફોન કર્યો તો કે
તે લે હજી નક્કી કરી દે તારા ટાર્ગેટમાં હોય તો.
હા.
એ બધું બગાડી છે
હમ.
એવું છે એમ?
તાણ
બગાડે બધું.
હમ.
બધું રોશન વાળા છે. મોહનતાની જગ્યા હું કરી મેલે છે બધું વાયુ કઈ મેલશે શીરા જેવું.
હા તે તું કરી દે હેડી, એને ના પાડી દઈએ આપણે ફોન કરી.
હમ.
એ તો મારે તેમ કોન્ટેક્ટ કરી મોકલી દો મારા ગામમાં.
હા હા, બરાબર.
હા બરાબર બરાબર. હા તું મોકલી દેજે બરાબર. તો તારા જેવું એક નહીં ભગવાન.
એ કરે.
હા
હમ.
આ તો વાત આપી કે રસોઈ પેલા વિષ્ણુ છે. હું વિષ્ણુ રસોઈ વાત બધું બગાડી નાખીએ.
હમ.
બરાબર છે, બરાબર છે.
ભાતે બધા ઢેપણ ઢેપણ થઈ જાય, હું છૂટા ભાત તો છું
ઓહો
હમ.
અને ડાળે પાણી જેવી કરે. અને મોહનતા કીધો હોય તો કે શીરા જેવો કઈ નાખ્યો હોય.
થોડું ના ચાલે એ બધું.
ના ચાલે.
ચાલો આ તો જોવાને આવ્યું હોય
કેમ કે મારે તો શું છે, જોને અંગાથી પાંચસો છસો માણસો બોલાવવાના હોય
હમ.
તાણ
ચાલ
અને આ માણસો બધા જમ અને પછી વખોણ કનો કરી
હા હા,
આબરૂ નહીં જાય મામાની.
આબરૂ કની જાય.
એ તો સાચી વાત છે, સાચી વાત છે.
હા હા તું સમજી ગયો?
હા બોલો મામા, હું તો બધું સમજી ગયો છું, તે વાત કરો આગળ.
હા તો જો મારે તો શું છે, ચાર ભાઈઓને પેલું પૂછવું પડે,
હમ.
હવે પૂછવું પડે, પૂછવું પડે.
કુટુંબમાં પેલું પૂછવું પડે,
હોવે
હા,
પછી ગામમાં બધું પૂછવું પડે.
પૂછવું પડે તો જ ભેગા રહી ગયા
હા.
હા
ના કે એકલા કા ચીત કરો એકલા
ના.
એકલા ના કરાય, એકલા
હા.
તાણ
આપણે કુડી કુલડી ગોળ ભાગવાનો નહીં,
નહીં.
નહીં.
એ તો હા, સાચી વાત છે.
સમજ્યા ને?
હમ.
હા બરાબર છે.
હમ.
તે શું છે, હું ફોન કરું એ તારા રંગે સંગે જોઈને લઈને આવજો, બરાબર છે?
હમ. હા, બરાબર.
તને ગમ્યું ભણા?
મને તો ગમે જ કે.
સારું.
હમ.
અને વચમાં ફોન કરી વાંધો જ નહીં આવે
વૈષ્ણવ.
ના વચમાં ફોન ના ઉતાવળ ના કરતા,
હા.
કેમ
એ તો હું ફોન કરું એટલે જ તમારે આવવાનું, એ સિવાય આવવાનું નહીં,
હમ.
તો કશો હતું નહીં.
બરાબર છે?
હમ.
અઠવાડિયાનો મહિનો થઈ જાય તો ચિંતા કરતા નહીં, પણ તમારું છે છોકરો પરણાવી ગયું પરણાવી પરણાવી ગયું, બરાબર?
હમ. નહીં. હા, બસ ચાલ.
આપણા ઘોડા ચડાવી દેવ.
હા, ચાલ.
હા હા સારું તાણ બસ બીજું પૈસા આલી જો,
અને
હા આલજો કરશનભાઈ પૈસા.
પૈસા તો હાલતા જ નહીં.
અને કન્યા
કન્યા તો નોકરી કરે છે કોલેજમાં છે, કોલેજમાં.
નોકરી કર,
કઈ એ તો કોલેજ કરે છે, હવે કોલેજ કરે છે, એ તો તમારે નહીં જોવું પડે.
કોલેજ કરે. હા, એ નહીં તો પડે.
હોવે એ તો
એમાં જોવું નહીં પણ તમારે
હા
તમારે તમારે
એમાં હું બેઠો છું,
હા હા.
ટેન્શન નહીં લેવાનું.
તે હું બેઠો છું
એ તો ભણા પૂછો, મારા કરતાં ભણાનું મન સારું છે આખા ગામમાં.
આ
તાણ.
અત્યારે જેવું થઈ ગયું છે કે સોળી છોકરાને જોવા જ થઈ ગયું છે.
હા હા એ તો બધું શું છે, એ તો પછી પાછળથી કરીશું બધું.
હા હા, પાછળથી તો તારો વાંધો નહીં તાર.
હવ હવ એટલે હાલ પૈસા આલી જો તમે ચાર લાખ રૂપિયા લાવો, ઠેલી લાવો.
હા હા, પૈસા આલીને દઉં.
હા પૈસા આલી દેજો
હા હા, લ્યો.
બધા પૂરા છે ને?
પૂરા ચાર લાખ રૂપિયા પૂરા
ચાર લાખ પૂરા છે ને?
હા, ચાલ.
બસ તાણ
કમ્પ્લીટ ઓકે.
સારું.
સારું, હવે તમે જઈ શકો છો.
હમ. સારું, અમે
હા અમે જઈએ
હા જો એ આવજો
જઈએ તાર.
અને હાથી મેલજો ને પછી.
તાણ. અને હું ફોન કરું તાણે તમારે આવવાનું, એ સિવાય આવતા નહીં.
હા અને અને મારા સમાચાર લેતા રહેજો.
હા હા, વાંધો નહીં. હા હા હા,
એ હા તને તો હું ફોન કર્યો હો ભણા,
હું કીધું? હા
અમે ઓર ફોન કરી જાવ હો.
એ તો હું ભણાને ફોન કર્યો.
હા હા, વાંધો નહીં.
એ હા.
હા જો તાણ આવજો.
અરે આવજો.
એ આવજો.
એ હા,
ભણા તો ખબર છે કે મમ્મા છોડી નહીં, પણ ભણો મારો બેટો શું છે, જબર સ્ટાઇલ મારી છો. પૈસા આલી ગયો ચાર લાખ રૂપિયા. તેવું છે, પેલી ઊંટ લારી લઈ આવું. એટલે શું છે, બેહીને જવા તા મારે તો તારના પગ રહી ગયા હેડ્યામાં, એટલે ઊંટ લારી જઈને લઈ આવું સીધો. આજે મજા જ આવી જશે ને મારે, મને જવા દે.
વિપા, પેલો ફોન આવ્યો તો?
હા, આ જોવું ઉપાડ લગા
હા, ચાલે ચાર લાખ રૂપિયા આલ્યા છે. ઓવે,
ઉપાડતો નહીં.
કેમ ના ઉપાડે? તો પછી હું ક્યાં જઉં?
હા જો,
ચાલે અત્યારે હું બેઠો તું પાછી અને હું મોર પાસે જઈને આવું હો.
હા જો.
ચાલ પછી હો. આ મોરવે ભેગા થતા નહીં, બે ભેગા જમીન બી તો પેલી એક કરી તો.
આવો કરશનભાઈ, આવો.
હા, યા યા યા, હા, બેઠા બેઠા.
હા, બેહો બેહો બેહો.
ચાલો, પેલા એ ક્યાં ગયા?
હા,
બરોબર,
હગો હગા ફોન તો મેં ચાર દાડા, આમ તો ચાર દાડે ફોન કરું પણ ઉપાડતો નહીં, તો એક દાડો ઘેર જઈ આવ્યો.
ગયા ગયા.
તે આજુબાજુ પાડું જણે પૂછ્યું કે મારા મોમો કીધા મોમો ભાઈ લારી લાયા હતા, તો એ લારી લઈને શેમાં કેમ નીકળે ખબર નહીં.
હા હા હા,
તો હું બે દા એક રહીને આવ્યો પાછો.
બે દાડે થઈને આવી.
તાણ તો મોમો આવ્યો ના.
હા, પણ આ તો છૂટો કેમ થયો?
મને ખબર છે ચાર મહિના થઈ ગયા, પણ મોમો ચીકે ચો આવી ગયો છે લારું લઈને.
ચાલ પછી તો પછી લઈને જતા જ ના રહ્યા.
આમ ભા ધોણા છે કે ભગવાન ધોણા પૂછવા લઈને જાય.
ચાલે, બધા મને તો આવા ના મળે.
હા, શું
હે, પેલા આયા હતા પેલા દલભાઈ, એ સાચું કહેતા હતા.
ઓય, એ સાચું કહેતા, પણ આપણને શું ખબર હતી કે મારા મને શું ખબર મારા મોમો આવો છે?
ચાલે કલ્યા મને કહેતા ખાય એ સાચું કહેતા છે હો.
તો એમ કરે ત્યાં બોલ્યા કે કશું કોઈ વર્ષેથી આપણે બેનાથી ગોદરો હટીને હુઈ જઈએ,
હમ અને આ પૈસાનું કરશું,
નહીં નાખવાનું.
બધે જ નાખવાનું.
બસ બે શેમ્પુ લાવે અને નહીં નાખો તો ને હુઈ જાઓ ગોદરો ઉઠી.
હમ બસ સુઈ જવાની.
અને વહેલો ધોણો ના જોવો પવારી ના કે તો હળિયા હળિયા વધારે કરજે કે કરશનભાઈ જોયું કે ગોવિંદભાઈ પરણાયા કે.
હા હા, એ તો હા, એ એ તમારે કેવું સાચું છો.
હું કહું છું તમારે પરામે વાત ના જોઈ જુઓ કે મહેલામાં વાત ના જોઈ જુઓ કે ચાર મહેલામાં ના થઈ જુઓ, કઈ રોણી ના થઈ જુઓ કે પોંથા ના થઈ જુઓ, કે થોગણા ના થઈ જુઓ, કે બળેદે ના થઈ જુઓ, કે મોટી રોણીના વાત ના થઈ જુઓ.
હા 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 હા, સાચી વાત. હા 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 હા,
શું કીધું? ના આ તો ચારે આખા આખો તાલુકો જોણ છે. આ તો
તાલુકો જ તોડા કે.
હભળો, આ તો જોણા ને આખો ખ્યાલ તાલુકો જોણી જાય ભાવ.
હમ હમ હા,
અને આ તો શેઠ કોલેજમાં જાય શેઠ, આ તો હાઈ કોલેજ જતી રહે વાત.
જાય. હા હા
કારણ તો આપણે બે હાલવા જઈએ કાં તો ચાર લાખ રૂપિયા આલે છો ને અહીં રકમ આલી છે.
હા, તો તા
આ પેલો મોમો આપણને જભ્ભો પહેરીને જતો રહ્યો.
જબો પહેરાઈને જતો રહ્યો. લો, હા હા, તો
શું કીધું? એટલે તમારે ઘરની બહાર વાત જવી ના જુઓ, આપણે બે જ જાણીએ.
આપણે બે તો નહીં એમ તો ગોદડે સુઈ જઈએ.
ઓહ નહીં હુઈ જો
હા, તો તો પછી પૂંખા ટળી ગયો ને.
પૂંખે ઢળજો, હાથે બળી જાય એવું થઈને રહ્યું આપણે તો.
હા, તો ગયા એવું થઈ ગયું. હા હા.
જય માતાજી મિત્રો, ઉભા રહેજો, વિડીયો બંધ ના કરતા, ચાલુ રાખજો.
હમ
અમે વિડીયો બનાવ્યો છે મનોરંજન માટે, તે તે જોતા રહેજો, જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી.
હમ. હા, જય માતાજી.